હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું શેક રાખતું કોણ સાનો, રડું શેક રાખતું કોણ સાનો, મને દુખી દુખી જોય દુખી કોણ થાતું, મા હેતવાળી દયાળી જ માતું, મા હેતવાળી દયાળી જ માતું. માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, એ અંબા આગળ હાલિયા. માથી મોટું કોઈ નહીં, ભગવાન પણ માથી બીજા નંબરે આવે. એટલે અમારા કાગ બાબુ લખે કે હરને મળે નહીં માં તો પરમેશ્વર પણ પશુ થયો, હરને મળે નહીં માં તો પરમેશ્વર પણ પશુ થયો, એ જાયો જશોદાનો કાન કહેવાનો કાગડા. અને કાગ બાપુ બીજા દુહામાં લખે કે મોઢે બોલું માય સાથે જ મને નાનપ સાંભરે, અને પછી મોટપ તણી મજા બધી મને કડવી લાગે કાગડા, પછી મોટપ તણી મજા મને કડવી લાગે કાગડા. મોટા કરી તે એ ખોળેથી ખસતા કર્યા, એ ખોળો ખેલવાને પાછો બાળક કરી કાગડા. અરે જમ જડાફા ખાય, જમ જડાફા ખાય અને મોતે નાળું માંડ્યું, તોય એને સોરુની ચિંતા થાય, એને કેમ વિહેરીએ કાગડા. પરમેશ્વરને ભજો, ભગવાનને ભજો તો ભગવાન કદાચ તમને મળે, પરમેશ્વરને ભજો તો મહેશ્વર આવી મળે, પણ એક જ ન મળે ઈ માં કોઈ ઉપાય કાગડા. એટલે અમારા કવિ બોટાદકર લખે, એ મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ, એ મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત જનની ની જોડ સખી નહીં મળે રે લોલ. એ પ્રભુની એ પ્રેમ તણી પૂતળી રે લોલ, પ્રભુની એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત જનની ની જોડ સખી નહીં મળે રે લોલ. વાલથી ભરેલા એના વેણ જો જનની ની જોડ સખી નહીં મળે રે લોલ. વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ. આ વાદળી પણ ઘડીક વરસીને વહી જાય. એટલે કવિ લખે, વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, પણ માવડીનો મેઘ બારે માસ જનની ની જોડ સખી નહીં મળે રે લોલ. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ. કવિ હું કે બોટાદકર કે ગંગા નદીમાં નીર પણ વધઘટ થાય, ક્યારેક વધારે હોય ક્યારેક ઓછું હોય, પણ માના પ્રેમના પ્રવાહમાં કોઈ ફેર ન હોય. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, પણ જનનીનો પ્રેમ એક સમાન, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ. યા મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ.